નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. 1 જાન્યુઆરી 2024 મિત્રો, એટલે કે નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે અને આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે નવું વર્ષ શરૂ થાય છે ત્યારે કેટલાક નિયમો બદલાઈ જતા હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા 10 મહત્વપૂર્ણ નિર્ણયોની વાત કરવાના છીએ જે દરેક સામાન્ય લોકો માટે ખૂબ જ મહત્વના છે. તો ખાસ કરીને આ નિયમો બદલાઈ રહ્યા છે જેની જાણકારી તમને હોવી જોઈએ અને કેટલાક નિયમો એવા છે જે 1 જાન્યુઆરી પહેલાં તેના કામ પણ પતાવવા ખૂબ જ જરૂરી છે, કારણ કે નહીંતર લોકોને લાગશે વધુ એક ઝટકો. મોદી સરકાર છે, ગુજરાત સરકાર છે, તેમજ બેંકને લઈને તેમજ મિત્રો stock market, mutual fundને લઈને પણ કેટલાક નિયમો બદલાઈ રહ્યા છે. આ સિવાય તમે રોકાણ કરવા માટે માગતા હોય તો એના માટે પણ ઘણા નિયમો છે એ બદલાઈ રહ્યા છે. તો તેની વાત મિત્રો આપણે આજના વિડીયોમાં કરવાના છે. દરેક સામાન્ય લોકો માટે ખૂબ જ મહત્ત્વનો વીડિયો છે, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જીએસટી દરમાં ફેરફાર. મિત્રો, કહેવાય રહ્યું છે કે નવા વર્ષના પહેલા દિવસથી જીએસટી દરમાં ફેરફાર થશે. 8%થી વધીને હવે જીએસટી દર 9% લાગશે. આ વધારો 1 જાન્યુઆરી 2024થી અમલમાં આવશે અને વ્યવસાયોના ફેરફારને પ્રતિબિંબિત કરવા માટે તેમની સિસ્ટમ તેમજ કિંમતો અપડેટ કરવી પડશે. તો ખાસ કરીને 8%ની જગ્યાએ 9% જીએસટી લાગશે. આ સિવાય વાત કરીએ તો બેંક લોકેટ કરાર, એટલે કે 1 જાન્યુઆરી 2024થી બેંક લોકર કરાર ફેરફાર થશે. આરબીઆઈ દ્વારા બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2023 સુધી નક્કી કરવામાં આવી છે. જો બેંક ગ્રાહક આમ કરતો નથી અને ખાસ કરીને પોતાનું કેવાયસી છે કે હસ્તાક્ષર કરતો નથી, તો તેનું લોકર છે એ ફ્રીજ કરવામાં આવશે. જે ગ્રાહકોએ બેંકમાં લોકર સુવિધાનો લાભ લીધો છે તેઓએ ચોક્કસપણે આ તરફ ધ્યાન આપવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો રોજગાર કાયદો પણ બદલાશે. સામાન્ય લોકોને ખૂબ જ મહત્ત્વનો મિત્રો આ નિર્ણય છે. જાન્યુઆરી 2024માં રોજગાર કાયદામાં ઘણા ફેરફારો થશે. પાર્ટ ટાઈમ કામદારો તેમજ અનિયમિત કલાકોની રજાની ગણતરી કરવા માટે એક નવી પદ્ધતિ પણ ઉમેરવામાં આવી છે. આનો સીધો અર્થ એ છે કે કર્મચારીઓ અલગ અલગ કલાક કામ કરે છે અથવા કર્મચારીઓ જેઓ વર્ષના અમુક ભાગો માટે નોકરી કરે છે, તેઓ આ વિશેષ પદ્ધતિ હેઠળ તેમની રજાઓ લઈ શકશે. તો તેમના માટે પણ મોટો નિર્ણય કહીશ. તો સિમ કાર્ડ ખરીદવા માટેના નિયમો બદલાઈ ગયા છે. નવા વર્ષમાં સિમ કાર્ડની ખરીદી અને વેચાણ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. આનો અર્થ એ છે કે જો વ્યવસાયો સિમ કાર્ડ વેચવા માંગતા હોય તો તેઓએ પહેલાં સરકારની નોંધણી કરાવવી પડશે.
તેઓએ કોને સિમ કાર્ડ વેચ્યા છે તેનો રેકોર્ડ પણ રાખવો પડશે. સિમ કાર્ડ ખરીદતી વખતે ગ્રાહકોએ પોતાની ઓળખની માહિતી આપી શકે તેવી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવશે. તો ખાસ કરીને મોટો નિર્ણય કહી શકાય. આ સિવાય યુપીઆઈ એકાઉન્ટ બંધ થઈ શકે છે. મિત્રો, જરૂરી કામોની યાદીમાં યુપીઆઈ હવે ત્રીજા નંબરે પહોંચી ગયું છે. National Payment Corporation of India એનપીસીઆઈએ Google pay, PhonePe અને પેટીએમની એવી યુપીઆઈ આઈડીને ઇનએક્ટિવ કરવાનું નક્કી કર્યું છે, એટલે કે બંધ કરવાનું નક્કી કર્યું છે, જે છેલ્લા એક વર્ષથી કે તેથી વધુ સમયથી ઉપયોગમાં નથી લેતા. એટલા માટે જરૂરી છે કે 31 ડિસેમ્બર પહેલાં તેનો એકવાર ઉપયોગ કરવો ફરજિયાત કરી લેજો, નહીં તો થર્ડ પાર્ટી એપ પ્રોવાઈડર અને પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડર આવા નિષ્ક્રિય ખાતા, એટલે કે એક વર્ષ સુધી તમે ગૂગલ પે, ફોનપે કે કોઈ પણ વસ્તુ ઉપયોગ નથી કરી તો તે બંધ કરી દેવામાં આવશે. મ્યુચ્યુઅલ ફંડના પણ નિયમો બદલાઈ ગયા છે. જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો છો તો તમારા માટે 31 ડિસેમ્બર પહેલાંની તારીખ પહેલાં ખૂબ જ મહત્ત્વની છે. 31 ડિસેમ્બર પહેલાં તમારે તમારા એકાઉન્ટમાં નોમિનીનું નામ આપવું પડશે. એવું નહીં કરો તો તમારું મ્યુચ્યુઅલ ફંડનું એકાઉન્ટ છે એ બંધ થઈ શકે છે. એ રીતે ડીમેટ એકાઉન્ટ છે, જેની અંદર તમે સ્ટોક લે વેચ કરો છો, આઈપીઓ ભરો છો, એની અંદર પણ નોમિની જ એડ કરવા પડશે, નહીંતર મિત્રો ખાસ કરીને તમારું એકાઉન્ટ બંધ થઈ જશે. મફત આધાર અપડેટ માટેની છેલ્લી તારીખ, આધાર કાર્ડમાં કોઈ પણ માહિતી મફતમાં બદલાવવા માગો છો તો તેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2023 છે. 1 જાન્યુઆરી 2024થી આધાર કાર્ડમાં કોઈ પણ ફેરફાર અથવા અપડેટ કરવા માગો છો તો તમારે તેના માટે 50 રૂપિયા ફી ચૂકવવી પડશે. સ્ટુડન્ટ વિઝા માટે નવા નિયમો. હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે જ્યાં સુધી તેમનો કોર્સ પૂરો નહીં કરે ત્યાં સુધી તેઓ વર્ક રૂટ વિઝા સ્વિચ કરી શકશે નહીં. આનો અર્થ એ કે નેધરલેન્ડમાં જો કામ કરવા માંગતા હોય આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓએ તેમનો અભ્યાસ પૂર્ણ કરતા પહેલાં તેમના વર્ક વિઝા માટે અરજી કરવી પડશે. એસબીઆઈ સ્કીમની છેલ્લી તારીખ મિત્રો, ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, એની સ્પેશિયલ એફડી એસબીઆઈ અમૃત કળશ, જેની ડેડલાઇન 31 ડિસેમ્બર 23ના રોજ પૂર્ણ થઈ રહી છે. 400 દિવસની આ એફડી પર વધુમાં વધુ 7.60% સૌથી ઊંચું વ્યાજ મળે છે. આ સ્પેશિયલ એફડીમાં તમે જો વ્યાજ ખાસ કરીને પૈસા રોકવા માગતા હોય તો ખાસ કરીને 31 ડિસેમ્બર 2000 છેલ્લી તારીખ છે, ત્યાર પછી તે આ જે યોજના છે એ બંધ કરાવી દેવામાં આવશે. આ સિવાય તમે ઇન્કમ ટેક્સની ફાઇલ છે એ તમારે 31 જુલાઈ સુધીની અંદર ગયા વર્ષની રજૂ કરવાની હોય છે, પરંતુ સરકારે તેની તારીખ લંબાવી અને 31 ડિસેમ્બર 2023 સુધીનો સમય રાખવામાં આવ્યો છે. તેની અંદર તમારે મિત્રો ખાસ કરીને દંડ ચૂકવવાનો રહેશે. 5 લાખ સુધીની આવક હશે તો 5,000 રૂપિયાનો દંડ અને 5 લાખ કરતાં ઓછી આવક હશે તો 1000 રૂપિયાનો દંડ ભરી અને તમે ખાસ કરીને ગયા વર્ષની ફાઇલ અપડેટ કરી શકો છો. આ સિવાય કેનેડા જતા વિદ્યાર્થીઓનો હવે ડબલ ખર્ચ થશે, કારણ કે એજ્યુકેશન લોન લઈ અને ખાસ કરીને જે લોકો બહાર જાય છે, વર્ષ 2024માં નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ જે કેનેડામાં અભ્યાસ કરવા માગતા હોય તેમણે હવે બમણા ખર્ચવા પડશે, કારણ કે 1 જાન્યુઆરીથી કેનેડાએ ભારત સહિત અન્ય દેશોના વિદ્યાર્થીઓ, વિદેશી વિદ્યાર્થીઓ માટે તેની ફી છે એ બમણી કરવાનો નિર્ણય લીધો છે. આ સિવાય તમને પણ કોઈ નિયમોની ખબર હોય તો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તેમજ કોઈ પણ પ્રશ્ન હોય તો પણ મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી મિત્રો ખાસ કરીને અમને તેનું સોલ્યુશનની પણ આપવાની ખબર પડે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.